હા સિકોતર, હા ટાઈગર, હા કી બોલ વાઇબ્રો. બાપો બાપો મારી કોકના સુખમાં મળી, કોકના તું તો દુઃખમાં મળી. મારી ગંગવા કુવાની, ઓ મારી પલડીની ગોળીનું મોમેરું ભરનારી ઓ શિકોતર આવો. આવજે મારી મેલડીને હપાડું કર્યું, સજીને હપાડું કર્યું, જોબડીને માથે તો હપાડું કર્યું અને ચોથી સિકોતર ભેગી થઈને પેલી પાટણની બજારમાં મોમેરો ઓરવા ગયો તો એ દાડો મોમેરો વરીને પનડીના ઘેર આયો. એ દાડો પનડીના ઓખમતી મારી શિકોતરે ઓહુડો લુખ્યો. અરે રે માં કોઈ નતું લાયો એવું મોમેરું મારી ગંગવા કુવાની શિકોતર આવજે આવજે મારી મોમેરો ભરનારી મારી ગંગવા કુવાની શિકોતર આઈ દોડી પાવડીઓ.
ઓ સિકોતર આવો આવો મારી, અરે મારી મોતી ચંદુસા ઓણિયાનો ઓણતા તારી, અરે મારી સિકોતર આવો. માતાઈ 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 માતાઈ. અલ્યા દરિયો વાલો રે તન દરિયો વાલો, દરિયો વાલો, દરિયો વાલો રે તન દરિયો વાલો, દરિયો દરિયાની શિકોતર દરિયો વાલો. અલ્યા લાલા ભાઈ તન દરિયો વાલો, લાલા રે ભાઈ તારી શિકોતર, આજ મારી શિકોતર રંગ મરમા. એ
દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, ભુવા પડી માં ભૂખા બોલાવું માં, હે વગડે બોલાવું તને ઝઘડે બોલાવું, વગડે બોલાવું તને ઝઘડે બોલાવું, ગરીબના ઘેર તને ધૂણવા બોલાવું.
એ ભાઈ, મારી સભા મંડળ હું માતા સિકોતર આવી છું લ્યા. એ મજા બોલું શૈલેષભાઈ, એ ટીના બુવા, તારી સિકોતર માતા આવી લ્યા. એ ખોડિયારની પહેલીને બેઠી છું લ્યા, અને આખા જગતમાં હું હવાહો જોગીઓની માતા છું લ્યા. એ આજ મારી ખોડલના મોઢવે વાયકે આયા જે દેવાય મારી ગુનો આવી મુકેશભાઈ, તે મારી દેવીઓને ઝાઝો રમવાનો હવને હક છે ભાઈ. તે મારી ખોડલે બોલાયા, મારી ઝોપડીએ બોલાયા લ્યા. તે હું વેળાની સિકોતર છું, મારી અંબા બેઠી છે લ્યા. તે શૈલેષભાઈ, તે મારા ટીના બુવાજી, તે આ તમારું હજાયેલું છે ને તમારું હજાયેલું પરંપરાગત રહેશે લ્યા. તે મુકેશ બાબા, તારી દીપાના રોમ કહું છું, તે તારી જીભે સરસ્વતી વહસા એવી હું સિકોતર જો હો ગણી સરસ્વતી ના વધારું તો મારું નામ સિકોતર નહીં લ્યા. એ મુકેશભાઈ, ચોક ઓળખાણ મારા ભુવાનન મારી માતાની થઈ છે લ્યા, પણ મારા ભુવાન ખબર નહીં હોય, પણ મને માતાને ખબર છે મુકેશ કે ચોક મારી ઓળખાણ થઈ છે. તે ઓળખાણનો બદલો તારી દીપા જોડે ના લાવ તો મારું નામ સિકોતર નહીં લ્યા. શું કહું છું?
એ હા,
વગાડ ઢોલી.
એ હૈયો તને વહીનો પગ ઠગતો નહીં મારો, એમાંય પછી આજ તો મારી ખોડલ તારો દાડો. એ હૈયો તને વહીનો પગ ઠગતો નહીં મારો, એમાંય પછી આજ તો મારી શિકોતરનો દાડો. એ મારી માવડી મારો રોતો રુદિયાની દાદા, ઓ મારી માવડી મારો રમતો રુદિયાની દાદા, શેઠું મંદિર તારું મૈયની રતન કરો. એ હૈયો તન્યો હીરો પગ ઠગતો નહીં મારો, એમાંય પછી આજ તો મારી શિકોતરનો દાડો.
તે પંચવાળો છે ભાવાળો, તે વાયથી એકસો ને વીસ કિલોમીટર થી હું માતા મહેસાણા જિલ્લો તાલુકો બેચરાજી સદુથલા ગામની માતા છું લ્યા. એ આજ એકસો ને વીસ કિલોમીટર કાપીને આજ કુંજાળ ગામમાં આવી છું લ્યા. તે ખમા કીધામ ખોટ નહીં રાખું લ્યા. તે ટીના બુવા, મારી બોન ખોડલ એક શબ્દ મારી દી છે. તે મુકેશ બુવા, મારી ખોડલ એક શબ્દ મારી દઈ છે કે આ પત્ર વાળું ઘર છે, તે આહવાન મને સિકોતર ઝોપડીનું કર્યું લ્યા. શું કઉ છું? એ ટીના બુવા, જો કદી ખોડલના મુખે પુરાવો ના કરું તો મારું નામ સિકોતર નહીં લ્યા.
કોઈ જોણતું નતું જોણીતા તે કર્યા, કોઈ મોનતું નતું મોનીતા તે કર્યા, કોઈ જોણતું નતું જોણીતા તે કર્યા, કોઈ મોનતું નતું મોનીતા તે કર્યા. જ્યારથી મળી તું જૂના કોન્યા કોન્યા અને આવજે મારી જહુ જહુ
તે પંચવાળું સભાવાળો મારી કરકુવાસી એ મારી બેન દીકરી લ્યા.
માં
હું એક ધારણો જ ના ધાળવાની જહુ માતા આવી લ્યા. એ મુકેશ બુવા તારી દીપોની બુનાઈ લ્યા. તે હું જહું તને ફૂલે વધાવું છું. તે રોમ તે સભાવાળો તે ટીના તારી ઝોપડીની બુનાઈ લ્યા. શૈલેષ બુવા મારી જહુના રોમ છે. તે હર્ષદ મારી જહુના રોમ છે લ્યા. એ કરકુવાસીની માતા શું લ્યા હું અને ના ભી એ કરકુવાસી ઉતરું છું લ્યા. એ હમને જય બોલું લ્યા. એ હું એક ખુશાલની ભક્તિની માતા છું લ્યા. એ હું એક કંથેરનું જાળું છું લ્યા. વળગું તો અવડીએ વળગું ને હવડીએ વળગું લ્યા. મુકેશ શું કહું છું, મારો દેવનો જેને વેણ રાખ્યો એના અભલા અડાડ્યા છે અને જેને ખોયો એનું કશું રાખ્યું નહીં લ્યા. તે ટીના આજ ખોડલના મોઢવે આવીશું અને વાયકે આવીશું લ્યા. આ એની ખબર શું પડશે લ્યા? મુકેશ આ એની ખબર શું પડશે? કેમ હું જહું માતા આવી લ્યા, એકસો વીસ કિલોમીટર થી આવી છું ધૂણવા. એ ભાઈ ઢોલી ઢોલ હજાય લ્યા.
હે ડાકણોના દેશમાં, કોંગરુ દેશમાં, ડાકણોના દેશમાં, કોંગરુ દેશમાં, હે ભુવા પાણી કરવા ગયા ભુવો મારા. મારા લુગડા પર માર્યું તું લુગડા પરથી ગડું દુબઈ જોઈ દેરું જાગ મારા બાપનું. મારા લુગડા પર માર્યું તું લુગડા પરથી ગડું દુબઈ જોઈ દેરું જાગ મારા બાપનું. પછી જણા જણા ઘૂઘરા વાગતા, હે પછી જણા જણા ઘૂઘરા વાગતા, હે વાગતા રે વાગતા આવતો, વાગતા વાગતા આવતો,
ભાઈ રામાણી મેલડી, રામાણી મેલડી.
જણા જણા ઘૂઘરા વાગતા.
અલ્યા સાયકલ નો વેતન તો ગાડીઓ બોલાઈ, બજાર વિહારે કેણ મોતી રડવાઈ. અલ્યા સાયકલ નો વેતન તો ગાડીઓ બોલાઈ, બજાર વિહારે કેણ મોતી રડવાઈ. કોઈ શીખવાને જાય, કોઈ સાધવાને જાય, મારે કોઈ ના જવું પડે, માતા જાદુગર જાય. કુવા પાણી કરવા જતા કુવો મારા.
જય શૈલેષ. અમારી સભા મંડળ મારી મોનવીની મોજ બેઠી છે. તે હું એક જહું માતા છું, હું પંચાયતી માતા છું લ્યા. પણ ટીના, એ ટીના આજે એકના દેવ છે લ્યા. હું જહું એવું કહું છું લ્યા. અને જે દાડા જો કદી હું જહું આજે એવો વળતો જવાબ કરી દઉં છું કે આ ખોડલ, આ શિકોતર, આ ગોગો, આ ઝોપડી લ્યા. અને અંબા જે દાડા હોનાનો હુરજ ઉગન જે કદી ભાઈને ભેગા કરીને ના આલું તો મારું નામ જહું નહીં લ્યા. આવું હું જહું કહેતી જાઉં છું મુકેશ. એ મારી સભાને ફૂલેથી વધાવું છું લ્યા. અને મારી કુવાસીના વાર્તા જો કદી ના ભીમ લઈને આયા છે, એ વાર્તા પૂરા ના કરું તો મારું નામ જહું નહીં લ્યા. હું હાડા ત્રણ તાળીની જહું છું. એ મુકેશ, હદુથડા નામ ગવાયું છે મુએ ગિરીશ ભુવાનું, અને હું ગિરીશ ભુવાની ડાભા જમણા શિકોતર જહું છું લ્યા. એ હવની જે બોલું લ્યા. પણ ટીના બુવા જો કદી ખોડિયાએ હજાયું છે, તે પરંપરાગત ખોડિયાર એનો દીવો રોમી લાવશે લ્યા. આવું કહું છું વંટીના, આજ હું જહું એવું કહેતી જાઉં છું કે આ ફૂલ તીયર આજ માળીની બજારમાંથી લઈને આવ્યો છું. હે તે વાની ફોરમ જતી રહેશે, પણ હું જહું એવું કહેતી જાઉં છું લ્યા કે હવા ત્રણ હવા ચાર ને હવા પોત દાડા બને લ્યા. શું કહું છું કે ધૂણવા આવીને તમારું જો કદી સન્માન માતાએ લીધું હોય મુકેશ, તો સન્માનનો બદલો ના આલું તો હું ધોળિયા ઢોલીની માતા ના કહેવાઉં લ્યા. તે ટીના, તારી ખોડિયાલ ને અને તારા ગુરુની ખોડિયાલ ને માતાને હપાળું કરીને હું જહું એવું કહું છું. એની રજા લઈને હાડા ત્રણ હવા ત્રણ હવા ચાર ને હવા પાંચ દાડામાં જો કદી આ ફૂલનો બદલો ના આલું તો મારું નામ જહું નહીં લ્યા. તે તને હવા ત્રણ હવા ચાર ને હવા પાંચ દાડામાં ખબર પડે કે હદુથડા ગોમથી જહું માતા ધૂણવા આવી હતી મુકેશ. તે કે કોક કઈ બે શબ્દ મીઠા કઈ જઈતી અને મીઠા શબ્દનું જો કદી હોનાનું લેર ના બનાવું તો મારું નામ જહું નહીં લ્યા. તે મારા મહેમાનો, મારા ભુવા ભક્તો, તે શૈલેષ મારી જહુના રોમ સલ્યા. તે ધૂણવા ઉતરું તો હવા પર દાડો ઉગલ્યા, હાડા ત્રણ દાડા થાય. ઢોલ લેકલા મુકેશ જરૂર નહીં મને, પણ હું ધૂળિયા ઢોલીની ઢોલની હવાઈ માતા છું. તે આવીશું ના ભૂમિ ઉપર ધૂણવા ઉતરીશું લ્યા. તે ઘર કુવાસીનો વર્તો પૂરો કરે લ્યા. તે મુકેશ તારી નાભીનો વર્તો તો કદી ના પૂરો કરો તો મારું નામ જહું નહીં લ્યા. શું કહું છું? તે શૈલેષ, તે શૈલેષ ભુવા બહુ આયા છે, મારી દેવીઓ વાય કે આવી છે, ટાઈમ ઓછો છે. ધૂણવું તો આખી ચૈતર મહિનો ધૂણવાનો છે, હે પણ મારી દેવીઓને આશી બોલવાનો ટાઈમ આલવો પડે. શું કહું છું? એ ટીના, મારી જહુના રોમ કહેતી જાઉં છું, જો કદી હવા ત્રણ હવા ચાર ને હવા પાંચ દાડામાં જો એનો લાભ ના આલું તો મારું નામ જહું નહીં લ્યા. શું કહું છું? એ સૈલા, તારી ના ભી વર્તના દેરું શું લ્યા, તે ભાઈબંધનું દેરું શું લ્યા. અને ભાઈબંધ ના જો કદી આભલે મારી હું એ જહું એ અડાડ્યા છે, હે તો હજુ નોમ આ તો ગુજરાત, પણ ભારતના જેટલા રાજ્ય છે એમાં જો કદી નોમ ના ગવાવું તો મારું નામ જહું નહીં લ્યા. હે મારી સભા મંડળના જય બોલું છું ભાઈ હો, અને હવની જય ભાઈ. તે વળીને કહેતી જાઉં છું, કુવાસીનો વર્તો છે ને જો કોઈ વર્તો લઈને ના નેહરી જાઉં તો મારું નામ જહું નહીં લ્યા. એ ઢોલી એક બે ઘડી વગાડી લે, હું ઢોલની હવાઈ છું લ્યા.
હે તું તો બાવન વીરોની બુન રે, એ રહું બે ઝોપડી રમ.
તું તો બાવન
એ સભાને જય બોલું ભાઈ, ઓ હમને જય બોલું. બેઠેલા ઉઠેલા અને મારા દેવના કર્મમાં જો કદી કર્મ કર્યું છે કર્મનું લ્યા તો મારો ઓગળ લ્યા, અને હું ઓગળના ધૂણાની માતા છું લ્યા. તે મારો ઓગળ હવને રતી રતી ધર્મને લઈને જો કદી હાચી ના ભીન હાચા વર્તાથી આયા છે લ્યા, તો વર્તો ના પૂરો કરું તો મારું નામ જહું નહીં લ્યા. તે હવની જય લ્યા. તે મારા પંચ ડાયરાને જય લ્યા. તે મારા ઢોલીને જય બોલું, મારા સાઉન્ડ વાળા તે મુકેશભાઈ, તારી જીભે સરસ્વતી છે અને સરસ્વતીને જો કદી આખા શરીરે ના અવતાર તો મારું નામ જહું નહીં લ્યા. એ હવની જય ભાઈ.